નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran નવ અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર તેર રસ્તો કરી જવાના કાવ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. એ પેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, કાવ્યનું નામ રસ્તો કરી જવાના, સાહિત્ય કૃતિનો પ્રકાર છે ગઝલ, લેખકનું નામ છે અમૃત ઘાયલ. આ કાવ્ય શામાંથી લેવામાં આવેલો છે? તો આઠો જામ ખુમારી જે છે અમૃત ઘાયલના જે મિત્રો સાહિત્ય છે તેમાંથી લેવામાં આવેલો છે. સમાનાર્થી શબ્દાર્થની વાત કરીએ તો નિજ એટલે પોતે, સિંધુ એટલે સમુદ્ર, સમો એટલે જેવો અને જખમ એટલે ઘાવ. વિરુદ્ધાર્થી શબ્દ આપણને આપ્યા છે વિરામ તો અવિરામ, વિકાસ તો વિનાશ, ખીલવું તો કરમાવવું, પ્રકાશ તો અંધકાર, ભય તો અભય. તળપદા શબ્દ ખોળ્યું તો શરીર અને જડે તો મળે. સ્વાધ્યાયનો પેલો પ્રશ્ન છે કે પ્રશ્નની નીચે આપેલા જે વિકલ્પ છે એ વિકલ્પમાંથી આપણે સાચો વિકલ્પ પસંદ કરી અને ખરાની નિશાની કરવાની રહેશે. પેલું છે દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે શું? તો સાચો જવાબ આવે છે એ, જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરવાની વાત અહીં કરવામાં આવી છે. નંબર બે, કવિ કઈ રીતે પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે? તો સાચો જવાબ આવે છે ડી, પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને અહીં પોતાનું જીવન પૂર્ણ કરવા માટે ઈચ્છે છે. નંબર ત્રણ, કવિ દુઃખ માત્રની દવા કઈ ગણે છે? તો સાચો જવાબ આવે છે સી, કવિનો આત્મબળ. નંબર ચાર, કવિ મૃત્યુ સામે કોને પડકાર આપે છે? તો સાચો જવાબ આવે છે બી, કાળને પડકાર આપે છે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યની અંદર જવાબ એટલે કે ઉત્તર લખો. અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માંગે છે કે જગતમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, ગમે તેવી દુષ્કર પરિસ્થિતિ ઊભી થાય, તો પણ આપણે વિચારરૂપી પ્રકાશથી જીવનમાં અજવાળા કરવા જોઈએ, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકાય તેમજ તેનો સામનો કરી શકાય. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર લખો. પેલું છે કે આ કાવ્યમાં જોવા મળતી કવિની ખુમારી તમારા શબ્દની અંદર વર્ણવો. તો જવાબ આવશે કે રસ્તો કરી જવાના કાવ્ય ખુમારી ભર્યું છે, જેમાં કવિ કહે છે કે જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે તો પણ તેનો હિંમતથી સામનો કરવો જોઈએ, એનાથી ડરીને બેસી ન જવાય, એનાથી કોઈને કોઈ ઉકેલ મળી જ જશે એવો વિશ્વાસ રાખવો. આપણે દુનિયાની તમામ વસ્તુઓ અને લાગણીઓથી જીવન હર્યુંભર્યું બનાવી દઈશું. હંમેશા મસ્તીમાં જીવવાનું થોડા ઘણા સત્કર્મ કરીને જીવનરૂપી સમુદ્ર તરી જવાનું. કેટલાય દીપક પ્રજ્વલિત રહેતા હોય છે. જીવનની આંધીઓમાં પણ એનો પ્રકાશ પાથરશે, એટલે જીવનની ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં રસ્તો મળશે. આપણું આત્મબળ મજબૂત હોવું જોઈએ. આપણે જ સ્વયં પ્રકાશ છીએ. આપણે એવો દીપક નથી કે જાય ઈશ્વર અમારો ધણી છે એમ અમે થોડા મરી જવાના. પ્રશ્ન નંબર બે, કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? તો રસ્તો કરી જવાના કાવ્યમાં કવિ ખાલી હાથે મરી જવા માંગતા નથી. કવિ કહે છે કે દુનિયાના લોકોનો પ્રેમ, તમામ વસ્તુઓ અને લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને પોતાનું જીવન હર્યુંભર્યું રાખવા ઈચ્છે છે. પ્રશ્ન નંબર ચાર, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના કાવ્યમાં કવિ કહે છે કે જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવશે તો પણ હિંમતથી તેનો સામનો કરીશું. એમાંથી બહાર નીકળવાનો કોઈને કોઈ રસ્તો જરૂર જડશે. ઉકેલ ન મળે તો થોડા મરી જવાના. અમે જીવનમાં ક્યારેય નાસીપાસ થઈને પીછેહટ કરવાના નથી. અમે કોઈને કોઈ રસ્તો ચોક્કસ કરી જવાના. મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના આગળના પાઠોના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકો છો.